મેસેજ પકડાયા છે મનીષ જોરદાર ઝડો ચાલે છે એમને મને ના પાડી દી ને તો એ મેં મેસેજ કર્યા આ ઢોલ વાગતું વાગતું ઘેર ના હોય ને તો હારી વાત છે પણ તમે કેમ

રિયા ભાભી આટલો મોટો દગો મારી જોડે આનો જવાબ તો તમારે બેઠા મને થોડી ઠંડી લાગે છે ને એટલે મેં કીધું કપડા ગરમ કરીને પહેરું તો ઠંડી ના લાગે કાયમ ઉદા જવાબ આપે છે આ માણસ શું કરવાનું મારે તમે ઊંધું ઊંધું કરો ખરા અને મેં ઊંધું ઊંધું બોલી બી ના હકી એ ચાલુ કર્યું હવે ગમે તે બાને ઝઘડવાની વાત છે અને મેં શું ઊંધું ઊંધું કર્યું તે મને બોલો છો પેલા કોણ કેતું તું કે મને સ્ત્રી લઈ આપો હું ઘરે જ સ્ત્રી કરી નાખી તમારા બે કપડા હોય છે બે કપડા માટે ક્યાં સ્ત્રી કરવાની એના કરતા તો બહાર આપી દેવા સારા તો પેલા શું મારા પચ્ચા કપડા થતા હતા તે મોગા પડતા હતા મુકો ને યાર તમારી વાતો ગધડાની લાતો ને તમારી વાતો હરખી જ હોય છે તારા કરતા તો પેલી છોકરીની વાત આવી હતી ને એના જોડે પૈણી જવાનું હતું સરસ હતી તે પૈણી જવું હતું ને કોને પકડી રાખ્યા હતા અને એનું નસીબ સારું હતું ને તો બચી ગઈ એ istri લઈ આપો નવી હું ઘરે કરી નાખીસ પેલી ઘંટી લઈને મૂકી છે ક્યાં ને સી ખબર શું ડરાઈ છે મય જો તો કેટલા ચાડા કરો છો તમે હાચું કહું તો હું છું ને રહી બીજી વાત ન તો રહે નહીં તમારી જોડે આજ પછી ઘર નવી વસ્તુ લાવવાની વાત ના કરતી નવી વસ્તુ લાવવાની વાત કરે ને તો બૈડા ફાડી નાખે માપ મારો ને આ ગરમ ગરમ ઇસ્ત્રી મોઢા મૂકી દેસ ને તો કાયમ માટે આ જીબડી બંધ થઈ જશે આ મોઢા ઉપર ઇસ્ત્રી ફેરવાય ને પેલા કપડા ઉપર ફેરવીને મૂકી દેવા દેજે